નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 16મી માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો રાજકોટના સ્વચ્છતા સર્વેક્ષણમાં રેન્ક સુધારવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, ટીમ ઇન્ડિયાના ખેલાડીને મળી છે મોટી ધમકી. આગળ વાત થશે, હોળાષ્ટક પૂરા, લગ્ન માટે એક મહિના સુધી રાહ જોવી પડશે. ત્યારે વાત થશે, ભાજપ સરકાર ઠાકોર સમાજની પ્રતિભાને અવગણે છે. આગળ વાત થશે, અમેરિકાએ દક્ષિણ આફ્રિકાના રાજદૂતને દેશમાંથી હાંકી કાઢ્યા છે. ત્યારે વાત થશે, આતંક મચાવનારોની અત્યારે ખેર નથી. ત્યારે વાત થશે, મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ 4માં સીએમ હાજર રહ્યા હતા. આગળ વાત થશે, એક હાથમાં સિગારેટ અને બીજા હાથથી મુક્કાબાજી સામે આવી હતી. ત્યારે વાત થશે, રાજપીપળામાં આદિવાસી પરંપરાનું જતન કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે, આ વર્ષે સોનાના ભાવ આપણને રડાવી પણ શકે છે. આગળ વાત થશે, સુરતમાં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે. ત્યારે વાત થશે, વડતાલ ધામનો 209મો ફૂલદોત્સવ મહોત્સવ ઉજવાઈ ગયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વડતાલ ધામમાં શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનો 209મો ફૂલદોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. વડતાલ વિહારી હરિકૃષ્ણ મહારાજના સાનિધ્યમાં યોજાયેલા આ ઉત્સવમાં મંદિરના દેવોના દેવ વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભગવાન અને સાત પ્રકારના કુલ 5000 કિલો રંગ અર્પણ કરાયા હતા. આ ઉત્સવમાં 5000 કિલો કેસુડાના ફૂલ, 2000 કિલો ગુલાબની પાંદડીઓ અને 1000 કિલો હજારીના ફૂલની પાંદડીઓથી ભગવાનનો અભિષેક કરાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ. સુરતમાં ક્રાઇમના કિસ્સાઓ સતત વધી રહ્યા છે, ત્યારે ફરી એકવાર નવી ઘટના સામે આવી છે, જેમાં કતારગામ વિસ્તારમાં માત્ર 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની. રાત્રિ દરમિયાન અપહરણ બાદ આરોપીએ બાળકીને પોતાનો શિકાર બનાવ્યો. હાલમાં બાળકીને ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. ઘટનાને લઈને કતારગામ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે સોનાનો ભાવ રડાવશે. એક અહેવાલ મુજબ મોટી તેજી પછી સોનાના ભાવમાં ઘટાડો થવાની અપેક્ષા હતી, જે આવી ચૂકી છે. અમેરિકા પછી યુકે દ્વારા વ્યાજદરોમાં ઘટાડો અને વધતા ભૂ રાજકીય તણાવને કારણે સોનાને ટેકો મળી રહ્યો છે, તો ગોલ્ડમાં રોકાણ પણ વધી રહ્યું છે. આ કારણે સોનાની માંગ વધી રહી છે. તેવી આવી સ્થિતિમાં આ વર્ષે સોનું 90,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચી શકે છે. હંમેશા બીઆઈએસ દ્વારા પ્રમાણિત હોલમાર્કવાળું સોનું ખરીદવાનો આગ્રહ રાખો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજપીપળામાં આદિવાસી પરંપરાનું જતન. આદિવાસી સમાજમાં હોળી મુખ્ય તહેવાર ગણાય છે. રાજપીપળામાં દર વર્ષે હોળી સમયે આદિવાસીઓ માદરે વતન પાછા ફરે છે. ધૂળેટીના દિવસે તેમની પરંપરાગત ઘેરૈયા લોકનૃત્યની રમઝટ જામે છે. ઘેરૈયાએ રાજપીપળાના રસ્તા પર અનોખી છટા દાખવી. સ્ત્રી પુરુષના પોશાકમાં સજ્જ થઈને એકબીજાના ખભે ખભા મિલાવી અને હાથમાં હાથ નાખીને કલાકો સુધી નૃત્ય કર્યું. તેઓ શેઠ સાહુકારના ઘરે જઈને ઘેર ઉઘરાવતા પણ જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક હાથમાં સિગારેટ અને બીજા હાથથી મુક્કાબાજી. વડોદરામાં લુખ્ખા તત્વો બેફામ બન્યા. શહેરના અકોટા મુજમહુડા રોડ વિસ્તારમાં આવેલી ખાનગી પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવીને પૈસા પરત માંગી બે મિત્રો સહિત ત્રણ શખ્સે ફિલર સાથે ઝપાઝપી કરી, જેમાં ફિલરને ગદડાપાટુનો માર મારીને પૈસા પરત ન કરીશ તો તને છોડવાનો નથી અને પતાવી જ દેવાનો છું. આ મામલે જેપી રોડ પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ 4માં સીએમ હાજર રહ્યા. અમદાવાદ ખાતે મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ 4ના શુભારંભ સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા. તેમણે અહીં સંબોધન પણ આપ્યું, જેમાં સીએમએ કહ્યું કે આ ત્રિદિવસીય બિઝનેસ મહાકુંભમાં 200થી વધુ સ્ટોલ છે. બ્રાહ્મણ સમાજના યુવાનો માટે રોજગાર મેળાનું આયોજન પણ કરાયું છે. મોદી 3.0માં ભારત ત્રીજી આર્થિક મહાસત્તા બનવા તરફ આગળ આગેકૂચ કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંક મચાવનારોની ખેર નહીં. અમદાવાદમાં વસ્ત્રાલમાં આતંક મચાવનારાઓ પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલામાં આરોપી રાજવીરસિંહ બિહોલાના ઘરે ડિમોલેશન કાર્યવાહી શરૂ કરવામાં આવી, જેને લઈને ગમે ત્યારે ગેરકાયદેસર ઘર તોડાઈ શકે છે. અમદાવાદ પોલીસ કમિશનર ઘટના સ્થળે પહોંચ્યા. આ આરોપીના પરિવારની મહિલાઓ મુજબ રાજવીર તોડફોડ સમયે હાજર નહીં હોવાનો આક્ષેપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ દક્ષિણ આફ્રિકાના રાજદૂતને દેશમાંથી હાંકી કાઢ્યા. અમેરિકાએ દક્ષિણ આફ્રિકાના રાજદૂત ઇબ્રાહિમ રસૂલને હાંકી કાઢ્યા છે. આ માહિતી આપતા અમેરિકી સેક્રેટરી ઓફ સ્ટેટ માર્કો રૂબિયાએ એક્સ ઉપર પોસ્ટ શેર કરી હતી, જેમાં તેમણે કહ્યું છે કે દક્ષિણ આફ્રિકાના રાજદૂત હવે આપણા મહાન દેશ અમેરિકામાં સ્વાગત નથી. ઇબ્રાહિમ રસૂલ એક જાતિવાદી રાજકારણી છે, જે અમેરિકા અને યુનાઇટેડ સ્ટેટ્સના રાષ્ટ્રપતિને નફરત કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ સરકાર ઠાકોર સમાજની પ્રતિભાને અવગણે છે. કલાકારોના વિવાદ અંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ટ્વીટ કર્યું હતું, આ માત્ર અવગણના નથી, પક્ષપાતનો પુરાવો છે. ભાજપ સરકાર ઠાકોર સમાજની પ્રતિભાને અવગણે છે. સમાજના કલાકારોના નિર્ણયને મારું સમર્થન રહેશે. નોંધનીય છે કે ગાંધીનગર વિધાનસભામાં લોક કલાકારોને બોલાવીને તેમનું સન્માન કરાયું, જેમાં ઠાકોર સમાજના જાણીતા કલાકાર વિક્રમ ઠાકોરને ન બોલાવાતા વિવાદ પણ થયો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોળાષ્ટક પૂરા, લગ્ન માટે એક મહિના સુધી રાહ જોવી પડશે. હોળી અને ધૂળેટીનો તહેવાર પૂરો થઈ ગયો એટલે 14 માર્ચના રોજ હોળાષ્ટક પણ પૂર્ણ થઈ ગયા. જો કે હવે એક મહિના સુધી લગ્ન ગીત નહીં સંભળાય. લગ્ન માટે એક મહિના સુધી કોઈ શુભ મુહૂર્ત નથી, કેમ કે આ વખતે ક મુહૂર્ત 14 માર્ચથી શરૂ થઈ રહ્યા છે. હવે લગ્ન માટે શુભ મુહૂર્ત સીધું 14 એપ્રિલથી શરૂ થશે. ક મુહૂર્તમાં શુભ કામ થતા નથી, પણ લગ્ન સંબંધિત વસ્તુઓની ખરીદી કરાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીમ ઇન્ડિયાના ખેલાડીને મળી છે ધમકી. હવે ટીમ ઇન્ડિયાના ખેલાડીઓ આઈપીએલમાં રમતા જોવા મળશે. ભારતીય ખેલાડી વરુણ ચક્રવર્તીએ એક ચોંકાવનારો ખુલાસો કર્યો છે. ખરેખર આ ખેલાડી 2021ના ટી20 વર્લ્ડ કપમાં ટીમ ઇન્ડિયાનો ભાગ હતો. આ ખેલાડી માટે આ ટુર્નામેન્ટ ખૂબ જ ખરાબ રહી. ત્યારબાદ તેને ફોન પર ભારત પાછા ન ફરવાની ધમકીઓ પણ મળી. એટલું જ નહીં, લોકોએ આ ખેલાડીને ફોલો પણ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના સ્વચ્છતા સર્વેક્ષણમાં રેન્ક સુધારવા કવાયત. કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે યોજાતી સ્વચ્છતા સર્વેક્ષણ સ્પર્ધામાં રાજકોટ સતત પાછળ ધકેલાઈ રહ્યું છે, જેને લઈને નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ શહેરની વ્યવસ્થિત સફાઈ કરવા માટે ખાસ ટીમ બનાવી છે. આ ટીમ દ્વારા હાલ કયા વિસ્તારમાં વધારે કચરો થાય છે, તેનો સ્થળ ઉપર નિકાલ માટે શું કાર્યવાહી કરી શકાય તે અંગે સર્વે કરવામાં આવી રહ્યો છે. શહેરને 1થી 15માં લાવવા માટે કામગીરી કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.